વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે Mahindra Arjun 555 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre મોટા 70%, નાના ટાયર નવા. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કંપની ફિટિંગ. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2011નું મોડલ. ટ્રેક્ટરની કિંમત 2,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. 4304 નંબર ટ્રેક્ટરનો આ ટ્રેક્ટર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.